જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ પીઆર આહિર અને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. આજે દાત્રાણા ટી ટ્વેન્ટી ક્રિકેટની ટુર્નામેન્ટ હતી ઓપ્શન વાળી, તો અમે રમવા જઈ રહ્યા. હું ને વિનો પાછા બંને એક જ ટીમમાં આવ્યા છીએ અને પહેલી જ મેચ અમારી છે. અમારો કપ્તાન છે પ્રવીણ આહિર હોવાથી. તો અમે હવે નીકળી ગયા છીએ કેનલ વાળા રસ્તેથી, ડાયરેક્ટ મેદાનમાં નીકળશું અહીંયાથી. આપણે હવે ડાયરેક્ટ મળીએ ગ્રાઉન્ડે જઈને. પહેલી જ મેચ અમારી છે. શું આવે છે ફિલ્ડિંગ યા બેટિંગ, જે ગ્રાઉન્ડે જઈને ખબર પડે. હવે ગ્રાઉન્ડમાં આવી ગયા છીએ. હવે અમિતભાઈ આવ્યા હતા. કેમ છો અમિતભાઈ? કેમ ટીમમાં હો?
આપણે ભેગા જ
એવું હે? આ તો અમારી ટીમ, આપણી ટીમ આવી લાગે. ગોવિંદો ગોવિંદ આપણે સામે ને ગોવિંદા ને પાડશો આપણે.
લેગમાં તમે પોગાડો.
પોલાટ પોલાટ બધા આપણી ટીમમાં હે.
તો લેગનો ખેલાડી હતો ને કે તને સ્ટેટ મૂકવાનો હોય. હે, કેમ છો?
ગોવિંદભાઈ કેમ છો?
બરાબર, કેમ છો?
મજા મજા.
મજામાં?
તમે આયોજન કર્યું એમ ને?
હા, આયોજન કર્યું ભાઈ હો.
ના ના, જરૂરી હતું એક આયોજન.
દાંતણા ગામમાં ઘણા દી થયા આયોજન નથી કર્યું, કીધું એકાદું કરી નાખે ને.
આયોજન ના તો સાચી વાત, સાચી. હમણાં ગ્રાઉન્ડ ને આરામ હતો
ગ્રાઉન્ડ ને આરામ હતો, કારણ કે બહારના કારણે ગ્રાઉન્ડ પણ બગડી ગયેલું હતું. માન માન હમું કર્યું, બે દી થયા તો.
અને સારું કર્યું. વિરમભાઈ નો કઈ ફાળો રહેલ છે એમાં?
વિરમભાઈ ખૂબ મહેનત કરાવી હે, બાર બાર ઢેડ્યા, ખૂબ ફોટા આયા એમના, વાયરલ થયા.
એવું એમ. આ ભાઈ નો ભાઈ કયા ગામના?
આ ભાઈ તો નહીં, આ ભાઈ તો કરવા દે ત્યારે મેળ આવે ને,
એ અમે તો આ
કયા ગામના? કેવું ગામ?
તે હું દોઈ લે ત્યારે મેળ આવે ને.
ગામના જ સહી ગયા.
કે હું તો એ
તે હું દોઈને પોગ્યો હોઉં જો.
કેમ ટીમમાં?
ભેગા જ સહી.
ઓહો, ભેગા હે તો તો સારો પ્લેયર. ઓલે રો હો કે બધું.
તાવ આવે હેરો.
હા યાર, પ્લેયર ને બીમાર કરી નાખ્યો હે તમે.
રામ રામ.
મજામાં? ખબર?
બંને કપ્તાન આવી ગયા છે અને ટોસ થઈ રહ્યો છે.
પૂરી.
કોણ ટોસ જીત્યું? પ્રવીણ ભાઈ. અમારી ટીમ ટોસ જીતી છે, અમારા કપ્તાન છે. ને આ સામેવાળી ટીમના સંજયભાઈ, કેમ છો? શું લેવાનું? ડિસિઝન પેન્ડિંગ રાખ્યું છે ભાઈ, ત્યાં સુધી હવે ડિસિઝન આવે ત્યાં સુધી આપણે હવે મેચ લાઈવ કરી નાખી. મેચ અમે જીતી ગયા છીએ. આ મેચ હારી ગયા હે હવે, હા હારી ગયા હે. અમે જઈ રહ્યા હવે બીજી મેચ ચાલુ થાય રહી. હવે ફાઇનલમાં પહોંચી ગયા છીએ. બાબા ગોહિલની ફાઇનલમાં આવે તો અમે લડવાનું હોય. હવે આ વખતે ફાઇનલ મારીને જવાની છે. તમે અલગ અલગ ટીમમાં ને બે?
બે અલગ અલગ વિરુદ્ધમાં.
હવે મજા આવશે. મેં ચાલુ નહીં ને હતા મેચ પૂરી કરીને સાંતલપુર આવી ગયા હતા. રીતિભાઈ અમને બોલાયા ના હતા, ઓપનિંગમાં અમને બોલાયા ના હતા. હવે ચા ઉપર અમારા ભાઈ મનામણા થઈ ગયા, કઈ વાંધો નહીં. અને બાપજીની ભાઈ ભાવ ના ખાવ, ભાવ ના ખાવ એવું હે.
અમે આગેવાની કરી છે, મનામણા કરાવવા આવ્યા છીએ.
લોકભાઈ કેમ છો? પણ તમે ભાગો નહીં આમ દેખી દેખીને મારા ભાઈ.
ભાગણીમાં શેમાં લેવાની?
તો અહીંયા પેલા તમારે ઊભું રહેવાતું હતું ને મારા ભાઈ.
ત્રણમાં હતા ને બ્લોગમાં નહીં આવે ને તો પેલી દબાઈ યાર એ કહું.
ના, તમારા ભાવ વધી ગયા હે હમણાં. એ
એક એક પડી
મારા ભાઈ ભાવ વધી જાય તમારા. બેહો બેહો. કેમ છો?
ભાવ તો તારા હવે થઈ જાય એક દી. મેં કીધું પવા પવા ઈયો હે આવરો એ બાજુ આવી મંદિરે લાઈવ
ક્યારે ગયો?
પરવીન બાર્યું હે ને ભાઈ.
કરીને કેટલા વિડીયો ઉતારે, લાઈવ કર, લાઈવ કરતા નહીં.
ચાલુ હોય બ્લોગ મારા ભાઈ, બ્લોગ ચાલુ. કેમ છે?
વિડીયો જોઈને થોડું ઓછું.
એને લુગડા લેવરા માટે આહિર બ્રધર્સમાં આયા હી. એ ભાઈ, હું જાઉં રહું, મારે મેચ રમવાનો અને હારા લુગડા પસંદ કરીને દેજો. હીરો બનાવી દેજો આજના, ચમકા દેજો. ભલે હું જાઉં હવે રમવા જાઉં હોય, હવે નીકળી જાઉં ઝપાટે ઝપાટે. જવા દે વિના ને. હા, ચોરાડ ભૂમિ છે. મારે વિનોમાં વાટ દો યાર. રાજુભાઈ મૂકવા આવે રેગરા સુધી, હું વિના ભેગું જવાનું હોય. આ છે કૃષ્ણા મોલ, સાંતલપુર બજાર, મેન બજાર. મેન બજાર તો ઓલી કા અને હવે થઈ જશે મેન બજાર. આ ગ્રાઉન્ડમાં પહોંચ્યા છીએ. ફાઇનલ મેચ ચાલુ થવાની છે. ફાઇનલ છે મુરલીધર ઇલેવન એટલે કે અમારી, અને સામે છે ફ્રેન્ડ્સ ઇલેવન એટલે કે હીરા ચાવડાની ટીમ. હવે બસ ગ્રાઉન્ડમાં આવી ગઈ છે અમારી ટીમ. હવે ટોસ થશે અને મેચ ચાલુ થઈ જશે. મેચ ચાલુ થાય એટલે આપણે લાઈવ કરી નાખશું. અમારે વીબી આ વખતે રમે તો કંઈક રન બન થાય એવું લાગે. પેલી તો મેં ચેસ કરી ગયા હતા સત્તાવન રન. થઈ ગઈ છે ફાઇનલ ચાલુ અને ટોસ ઉલવા જઈ રહ્યો છે ફાઇનલ નો. ત્યારે બંને કપ્તાન હાજર છે અને ટોસ બબાભાઈ ગોહિલ કરાવી રહ્યા છે. કાનજી, તમે બેટિંગમાં? તમારા કપ્તાન ને કોણ હાજર છે?
સાવી પર સાફ આવ્યો તમે યાર, મેં કીધું વી અમોલે. સાઈ નતો ભાવ.
સંભળાવો નહીં, લાઈવ ચાલુ છે, સંભળાવો નહીં.
પછી માગે ઉલ્લે, પછી માગે. પૂરી ટક્કર પડી.
અખરભાઈ, બીજી વાર અમે ટોસ વિન થયા, એટલે કે મુરલીધર ઇલેવન. અમારા કપ્તાન પ્રવીણ આહિર બીજી વાર. શું લેવાનું છે ભાઈ? બેટિંગ ફાસ્ટ, બેટ ફાસ્ટ, કાંઈ વાંધો નહીં. અમને ચેસિંગ વાળું નથી ભાવતું. વિનોદભાઈ અમારે બેસ્ટ બોલર અમારી ટીમના, આ વખતે ફાઇનલ જીતાડે છે. તમારા હાથમાં છે હવે. પ્રવીણભાઈ, ભાંઠા લઈને ઉતરી જાઓ. હવે હું લાઈવ કરી નાખું. પાછી એક ફાઇનલ વધારે, એક ફાઇનલ હાર્યા છે અને વિનર ટીમ હે. માસી આઈ, માસી આમ જો, આ વિનર ટીમ હે, ચેમ્પિયન બાબા ગોહિલ. હવે કહી જો, બુંજ કોણ હે?
બુન તો અમારે વીરુ હે બરાબર.
હું છું કોઈ નથી કે ફાઇનલ નથી જીતો, ફાઇનલમાં આવીને ત્રણ ચાર હારી ગયો. ચેમ્પિયન ટીમ હે. આ આયોજક ભાઈ હે, બહુ મસ્ત આયોજન કર્યું. ભલે હવે આપણે જઈ ઘરે. હવે ચેમ્પિયન વાળા ફોટા પડાવી લે. અમારે વિની હોકરા યાર, આગળ ને આગળ ભાગતો થાય યાર. સાંતલપુર થી નીકળી ગયા છે ઘરે. ડાંગર આપણને લેવા આવ્યો હતો સાંતલપુર અને ગોવા દાંતણા ક્રિકેટ અમે ડાયરેક્ટ આવ્યા હતા. નાલા કાકા અમને મળી ગયા છે. આ નવું નવું બાઈક છોડાયું છે. પાસે કર, પાસે કર. આલા કાકા, હા, આલા કાકા, કેદી લીધું ભાઈ? બાઈક કેદી લીધું? એવું હે? શીખ્યા નહીં આવડતું? શીખો શીખો ટાણે હવે. હા, છોરો તો હવે ધીરે ધીરે શીખતો લાગે. હવે તમે શીખી દો ટાણે. હવે એવા જ શીખતા આપણે ખેતરે નથી જવાનું હતું. હવે હાલીને જાઓ, કોકના ટ્રેક્ટરમાં એના કરતા શીખી દો. બાકી કેમ, શાંતિ ને? કાલના રામ રામ, કરમદીના પાડવાના.
તો પહોંચી જઈએ ઘરે. હાલો કાકો ઘરે પહોંચી જવાના છે હમણાં, આપણે પણ પહોંચી જઈએ હવે. વાયડી પ્રજા તૈયાર થઈ ગઈ છે ફટાકડા ફોડવા માટે, ફૂલઝડી લઈને ઊભી છે. આજે દિવાળી કરી છે આ લોકોએ. તો જો મારા બેટા બાકસ બાકસ લઈ આવ્યા છે. હવે તો મેં કરી ગયું, શું આવડશે? કાંઈ આવડશે નહીં. એ મણી મણી દ્વારા સાયકલમાં બાકી અહીંયા તો ફૂતડી ફોડવાનું દે, બાકસ દે, પકડ બબુડા. બાકા હેવા લઈ આયા, ખાલી બાકા લઈ આયા. અહીંયા તો અહીંયા ધ્યાન જો. હવે થશે, હવે નથી કાંઈ લઈ આવું. હમણે અહીંયા લે, અહીંયા લે.
આ ક્યારે હડકાવાનું? હમ દે મોદો ચીરી.
બસ ગમડો ઓરો ભાગની તારી પૂરી થઈ ગઈ એટલે વાડી પ્રજા દિવાળી મનાવે યાર. મને તો પૂરું થઈ ગયું, મને ના કોક બરસે.
દોરિયામાં નાખવાના ભાઈ પગ આવી જશે. છોટાઈ છોટાઈ ને.
તું બોલ, લે બોલ બોલ યાર.
આ સેસો છે, અમે ફોડવાની તૈયારી કરી રહ્યા છીએ. આ રાખો.
આમ ફોડો હવે. વાયડી પ્રજા બધી ભાગે હેરી, બિયા હેરી. વાયડી પ્રજા શેટી શેટી ભાગે હેરી. બે ફોડે હેરા. ઊંચે ફૂટશે.
નજીક ના રહે તો નજીક ફૂટે.
ગાઈસ, દવે દેખે મસ્ત ઉડે.
ભાગ્યા હે બિયા ભાગ્યા હે બધા. ઓહો, હા હા, વાયડી પ્રજા રાજી તો થઈ રાજી. ટ્રેક્ટર માથે ચડી ગયો, હેવી ડ્રાઈવર થઈને હવે ચડવાનું ચાલુ કરી નાખ્યું. એની વાને દીએ નહીં આવડતું, પણ રાતે હાકી લઈશું આપણે. વિપુલ ને આવડે, મને નહીં આવડતું. વિપુલ ને દઈ દઈશું, નહીં આવડે ત્યારે. આવડે એટલે તને?
મને આવડે છે ને.
તને હું આવડે? મને નહીં આવડતું, તને ક્યાંથી આવડે? તું તો ગાડી ચૌદસ ના ટ્રેક્ટર હાકવું છે. હાલો તો હાકી લઈશ પછી થાકશે તો ઘરે. હવે અમે થાકું ગયા ટ્રેક્ટર હાકું હાકું ને, અને હવે અમે ઘરે જઈ રહ્યા. પાછા વહેલા થતા રહી, નકર આજે કાળી ચૌદસ છે, ભૂત આવશે તો નનકા છોકરાને ખાઈ જશે વળી. અમે ને બીક નનકા છોકરાની.
ટૂંકમાં તો લાગો ચાલે ને આપણે.
લાગવગ છે ને હાલે ઉડેલું આવશે હૃદય ને હોઈ જાય ને કે આને બચારા છોકરા આને વળી એકાદી ચુડેલ વર્ગીને વર્ગતો નથી કે એવો કિસ્મત તો નથી. એ આજનો બ્લોગ આપણે અહીં કરીએ છીએ પૂર્ણ. બ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.